અરે મારા કલેજાઓ, ફૂલ બાકાજીકીમાં પાણી વારવાનું ચાલુ કરી દીધું છે આપણે. જોઈ શકો છો મિત્રો તમે. મારા કલેજાઓ, ફૂલ જો છ છમાં મેકી દીધું છે. અડધી કલાક બેહવાનું આપણે. જોવો મિત્રો, આપણા જો કપાસિયા વાવી દીધા છે અને ઉગી પણ ગયા છે. અને જોવો તમને બતાડું, આવડો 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 કપાસ થઈ ગયો છે. અને આપણે ભાઈએ પાણી મેકી દીધું છે અને મોબાઈલમાં કૂસતા મારી છે આપણે. હવે જો એક હારે છમાં મેકી દેવું એટલે કાંઈ ઉપાધિ નહીં. અડધી કલાક ભરાય એટલે અડધી કલાક આપણે આરામ થઈ જાય. અને આપણે આ બધું પાવાનું જ છે. દહ દહ વીઘા, દહ વીઘાનો પાટલો હે, દહ દહ વીઘા વાવી દઈને બાજુમાં જો છે તલી. વરસાદના કારણે તલી પણ ખરાબ થઈ ગઈ છે. એટલે આ માવઠું છે, ખેડૂતની માટે તો માવઠું જ હોય. જય માતાજી. આટલું જ મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.